જો માડી જાઓ, જો માડી જાઓ, હા માડી, હા માડી, હા માડી. એ તો દુંદાળો માડી દખવા જણો આન બોલો સદા બાળે મારા વીરા વે. પણ સમરતા સમરતા વીરા લખને લાભ દિયો. અરે મારો ગવરી નંદન હોય ગણે.
એ એ મારી યાદ શક્તિ આપે રૂડી, કાને કુંડળ હાથે ચૂડી, હાથે ચૂડી. મારી યાદ શક્તિ આપે રૂડી, કાને કુંડળ હાથે ચૂડી. શારદા માતા લાગુ પાજો દેવી મારો ભેળું થા, ભેળું થા. મારી દેવી મારો એ ભેળું થાય. મારી દેવી મારો ભેળું થાય. દેવી તણી એવી વાત ત્રણ પવાડે વાગી ડાક. આદ શક્તિ આપે રૂડી, કને કુંડળ હાથે ચૂડી, હાથે ચૂડી. એ એ નવરાત નવેલી મારી બની જલબેલી, નવરાત નવેલી બની અલબેલી, ભાવ ભરેલી માં ભબકેલી. એ યદ પરિયરી ખેલી, કમર કશેલી, સંગ શાહેલી શાદે રે. બની ચમ ચવેલી, માન ભરેલી, સોળ સજેલી માં શણગારી. એ ચામુંડાઈ ચંડી, ધજા પ્રકંડી, અસુર વિખંડી અવતારી રે માં, અસુર વિખંડી અવતારી. પણ બાપ જગતની માથે લીલાગર માંડવાની હેઠે ભલા માણસમાં બહુચર જેવું ધરમ આવીને ઊભું હોય, મારી વણાઈ જેવું ધરમ આવીને ઊભું હોય ભાઈ.
જય જય હો.
હા માં, અને માં બહુચર આવે ભાઈ. આદરિયાણા ગામના જાપાની માથે વસ્તી પગે લાગતી હોય ને, અને જગ્યામાં માના પગલા થાય, માં બહુચરના માં વણાઈના પગલા થાય ભાઈ. હો એ માના પગલા થાય ભાઈ.
એ એ હવે લીલા લેર છે ને એ માતાજીની મેર છે એ માં બહુચર તારા રાજમાં હવે લીલા લેર છે. માં બહુચર આવે ભાઈ અને મારા પંચાલ પરિવારને ખમા કહેતી હોય માની લેર થાય મેર થાય કેવી થાય બાપ થાય કેવી થાય બાપ. માં આવે સાહેબ હો. કેવી મારી જોગમાં આવે સંજયભાઈ, કેવી આવે બાપા? આવી આવી
હલો, લે હું માં વણા બોલું હો પેલા.
ખમા માં
હવને ખમાને મજા પેલા.
મા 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 મા
આવનાર કુંવાસીને ખમા, મહેમાનને ખમા, ઘણી ખમા હો.
એ મણી મણી વેણ જાય મારી વણાય મારી બેચરાજી તારા વેણ ના મણી વટાવ જવા દુશન. બેટા એ લીલાગર માંડવાની માથે ખમા બોલું ને
અરે માં બહુચર બોલું હો. હવને ખમા મજા ભાઈ હો.
મામા.
હામાં હે માવણા, હે મારી બેચરાજી, હે મારી બેચરાજી, હે મારી બેચરાજી. એ આટલી બધી વસ્તીની માથે કોઈ મનની માલપા ભાવ લઈ વિશ્વાસ લઈને આવ્યા હોય ને, અને મારા ચોવીસ કલાકના માંડવામાં કોઠામાં પડેલું કઈ ન દઉં તો તો ધરતી માથે મારા આદર્યના ઝાડવાનું ધરમ વ્યુ જાય બાપો. આવો છો બુઆ. પેલા બહુચર, પછી માં વણાય વણાય વણાય. એ ચુવાડના ચોક માથે મારી બાપલ ચારણની બહુચર જેવું ધરમ હોય ભાઈ, બહુચર જેવું ધરમ હોય ભાઈ. એ કુકડિયાન મારી બાઈ બેચરાજી તારા કરોડ હન બોલા માર્યા મોગલ બાદશાહે મધરાતમાં, પણ મારેલા કુકડા પીરિયા પર ભાતે પેટમાં નો બોલાવું તો તો હું ચુવાડના ચોકની ચાચરના ચોકની એ બાલી બહુચર જેવું ધરમ હોય ધરતી માથે કદાચ લીલાગર માંડવામાં ખમા બોલું અને જો ખમામાં ખોટ પડે ને તો તો મને બેચરજી દેવને ખોટ પડી જાય બા, ખોટ પડી જાય બા. આ એ મારી માતાના, એ મારી બહુચરના, એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું રે હારું રે થાય.
એ એ મારી માતાના, એ મારી માતાના, એ મારી માતાના પગલા જા જા થાય ત્યાં ત્યાં હવનું હારું તારું.
એ એ મારી બહુચરમાનું કોઈથી નામ નો લેવા, એ મારી માતાનું કોઈથી નામ નો લેવાય, ઈ આવે તો કાયમ અંજવાલા થા.
આ સાઉન્ડ. હા,
એ આ નકળગા એ જોજે જોજે મારી બહુચર મારી ભાગેલા બોય પડે ના. આવડા મારા લીલાગર માંડવામાં બોલી બીજું બોલું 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 બોલું. અરે રે રે મન આદરિયાણા ના જાડવાની મન બહુચર ને ખો ને ખો. જય મા બહુચર, બહુચર. જય માતાજી, માતાજી.
એ મારી કુકડિયા મારી બેસરાજી તારે કરોડ કરોડ આન ઓલી પીળી પાંખે હતા મારી કરકા બરા પણ દાવામાં.
મા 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 મા
રાવણદેવ, એટલે હું ચુવાણ ચોકાની બહુચર માતા એ ભાઈ.
આમા
એ મહેમાનો, મારી કુંવાસીઓ તેને ખૂબ મજા કહું ભાઈ.
મામા સાહેબ, માં કેવી છે ભાઈ? બોલો. એ મારા વિષ્ણુ ભુવા, મારા વાસુ ભુવા, જગતના ચોપડાની માથે કાળા માથાનો માનવી એવું કહે ને કે માં શું કરે, તો સાહેબ આદરિયાના ગામના જાપાની માથે મારા પંચાલની માતા બેઠી હોય ને, મારી વડાઈ જેવી માતા હોય, મારી બહુચર જેવી માતા હોય ને,
હાલો હાલો.
કુમાર, એ લીલું ઝાડ હોય ને, મારા શબ્દ ઉપર ધ્યાન આપજો, માં શું કરે, દેવી શું કરે, ધર્મ શું કરે. લીલું ઝાડ હોય ને, એ લીલા ઝાડ માથે પાંદડા આવે, ફળ આવે, ફૂલ આવે. પણ બેટા, હું આદર્યના ઝાડવાની પંચાલની માતા બેચરાજી જેવું ધર્મ હોય, વણાઈ જેવી માતા હોય ને, અને આ મારા લીલાગર માંડવાના સાયા હેઠ ફૂકું લાકડું લઈ આવો અને મારો ભૂવો હોય, મારો પઢિયાર હોય, એ ફૂકા લાકડાને એક સિંદૂરનો ચાંદલો કરે અને બાર મહિનાનો ટેમ મૂકે અને હુકા લાકડાને જો બાર મહિને એ લીલા ન કરું તો તો પંચાલોની માતા બહુચર વણાય ન હોય બા. એ એ મારી તારા વિશ્વાસે, તારા રે ભરોસે જિંદગી હાલે માં બહુચર તારા યાધારે. આમાં આમાં એ મારી તારા વિશ્વાસે, તારા રે ભરોસે આ જિંદગી હાલે માવણા.